જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના હાટી ક્ષત્રિય સમાજના 28મા સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક સંપન્ન થયા છે. હાટી ક્ષત્રિય સમાજના 66 યુગલોએ સાધુ સંતો, સમાજના શ્રેષ્ઠીઓ અને સમસ્ત હાટી ક્ષત્રિય સમાજની ઉપસ્થિતિમાં અગ્નિની સાક્ષીએ એકબીજાની સાથ નિભાવવાની નેમ સાથે ચોરીના ચાર ફેરા ફરી પ્રભુતામાં પગલાં માંડ્યા છે. છેલ્લા 28 વર્ષથી સતત દર વર્ષે 60થી પણ ઉપરાંત યુગલો લગ્ન આ હાટી ક્ષત્રિય લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નમાં કરવામાં આવ્યા છે અને આજના ખોટા દેખાવના યુગમાં આર્થિક સક્ષમ પરિવારો પણ સમૂહ લગ્નમાં પોતાના સંતાનોના લગ્ન કરાવી સમાજને રાહ ચીંધી રહ્યા છે. આ તકે સમાજ શ્રેષ્ઠીઓ સાથે સમસ્ત હિન્દુ સમાજના સન્માનિત સંતો મુક્તાનંદ બાપુ ચાપરડા, શેરનાથ બાપુ ભવનાથ, વિજય બાપુ સત્તાધાર, અશ્વિનગીરી ચોટીલા ચામુંડા માતાજીના મહંત, આ સહિત આઈ શ્રી નિર્મલામાં, આઈ શ્રી દેવળમાં, આઈ બેલીમાં, આઈ દેવલમાં સહિત માતાજી અને ખાસ આ તકે વાંકાનેર સ્ટેશનના સ્ટેટના રાજા એવા કેસરી દેવજી ઝાલાએ ઉપસ્થિત રહી યુગલોને પોતાના આશીર્વચન આપ્યા હતા અને સમૂહ લગ્નને દીપાવ્યો હતો. તો આ પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા તથા ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિત રાજકીય, સામાજિક અગ્રગણ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. હાટી ક્ષત્રિય સમૂહ લગ્ન સમિતિ દ્વારા આ તકે સાધુ સંતો, રાજા તથા સહિતના આ સમૂહ લગ્નમાં આર્થિક, માનસિક અને શારીરિક રીતે સહયોગ આપનાર દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
દ્વારા 27 વર્ષથી અવિરત સમૂહ લગ્ન થતા હતા. આ વર્ષે 28મો સમૂહ લગ્ન જ્યારે યોજાયો, માળિયા હાટીના તાલુકાના હાટી ક્ષત્રિય પરગણામાં હાટી હાટી છોવીસીનો જે સમૂહ વિવાહ, એક જ માત્ર સમૂહ વિવાહ થાય, તો એ સમૂહ વિવાહમાં 66 દંપતીઓએ આ વર્ષે પાવન પગલાં પાડેલા છે. તો 66 દંપતીઓને અત્રેથી અમે અભિનંદન પાઠવીએ છીએ. સાથે આ સમાજના નાનામાં નાના દાતાથી લઈ અને મોટા દાતાશ્રીઓને સર્વને યોગદાન મળેલું છે. 28મા સમૂહ લગ્નમાં પાળિયાદથી મહંતશ્રી તથા આઈમા દેવલાઈ બેલિયાઈ તથા અત્રે કેસરીદેવસિંહજી વાંકાનેર સ્ટેટ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો પણ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વેનો સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું અને આવું ને આવું આયોજન આવતા વર્ષે 19મો, 29મો સમૂહ લગ્ન પણ થવાનો છે, તો આવા અવિરત કાર્યમાં સર્વે સહભાગી બને અને મદદરૂપ થાય એના માટે અમે માતાજીને પ્રાર્થના કરી અને વિરમ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.